Hello everyone, welcome to my channel. મારું નામ છે ડૉક્ટર મિતા. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે બધાને મણકાની ગાદી ખસી જાય શા માટે અને કેવી રીતે છે કે બધાને આ મણકાની તકલીફ થાય છે, જેને લીધે તમારી ગરદનમાં, તમારી કમરમાં દુખાવો રહે છે. તો ચાલો ચાલુ કરીએ. તમે બધા ડેઈલી લાઈફમાં એવી કઈ ભૂલ કરો છો કે તમને આ તકલીફ થાય છે? અમારી પાસે ઓપીડીમાં 60થી 70% લોકો એવા આવે છે કે જેમને કમરની, ગરદનની ગાદી ખસી ગયેલી હોય છે અને તેમને દુખાવો થતો હોય છે. દુખાવો એટલો અત્યંત હોય છે કે તેઓ તેમનું ડેઇલી લાઈફનું જે રૂટીન કામ હોય છે એ પણ નથી કરી શકતા અને એમને દવા લેવી જ પડે છે. અને આ જે તમે દવા લો છો એનાથી તમને ખૂબ જ સારું લાગે છે, એટલે એ લોકો ડેઇલી આ દવા ઉપર ડિપેન્ડન્ટ થઈ જાય છે અને એને દવા વગર ચાલતું જ નથી. એટલે આ દવા એવી સારી હોય એમને લાગે છે કે જેથી એ લોકો બીજી યોગાસનો, કસરતો અથવા તો દવા વગરની જે ઉપાયો છે, સાવધાનીઓ છે, એ એના પર ધ્યાન જ નથી આપતા અને એ કરવા માંગતા જ નથી, કારણ કે એકવાર એમને દવા લીધી અને એમને સારું થઈ ગયું તો એમના માટે આ દવા એ જ ભગવાન છે. તો હું તમને આ નેક્સ્ટ ક્લિપમાં બતાવીશ કે તમે રોજ બાળકોને ઉચકો છો, કોઈ પણ વજનદાર વસ્તુઓ ઉચકો છો જે નીચે પડેલી હોય છે અને તમે એને કઈ રીતે ઉચકો છો એ તમે નેક્સ્ટ ક્લિપમાં જોશો કે તમે ક્યાં ભૂલ કરી રહ્યા છો, જેને લીધે તમારી કમર, તમારી કરોડરજ્જુ, તમારી સ્પાઇન પર સ્ટ્રેસ એટલે કે દબાણ આવે છે અને જે ગાદી હોય છે એની જગ્યાએથી ખસી જાય છે. તો ચાલો જોઈએ.
આ ક્લિપમાં તમે જોશો કે નીચે પડેલી વસ્તુઓ આપણે રોજ આવી રીતે ફટાક દઈને કમરમાંથી વળીને ઉચકી લઈએ છીએ. આ આપણી છે ભૂલ જે આપણે કરીએ છીએ.
તો તમે જોયું, આવી રીતે કરવાથી આપણી જે કરોડરજ્જુ છે એના ઉપર દબાણ આવે છે અને રોજ આપણે ધીરે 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 કરીને નાની ઉંમરમાં જ આપણા મણકાને ઘસી નાખીએ છીએ, ગાદીને ઘસી નાખીએ છીએ અને આપણે કમરનો અસહ્ય દુખાવો થઈ જાય છે. તો આ ભૂલ આપણે હવે નથી કરવાની. તો સાચી રીત શું છે? કોઈ પણ વજનદાર અથવા તો નીચે જમીન પર પડેલી વસ્તુને તમે કઈ રીતે ઉચકશો? તો ચાલો એ જોઈએ.
આવી રીતે ઘૂંટણમાંથી પગને વાળીને બેસવાનું છે ને પછી જ વસ્તુ ઉચકવાની છે.
તો આ રીતે હંમેશા ઘૂંટણમાંથી પગ વાળીને આપણે જ્યારે કોઈ પણ વસ્તુ નીચેથી વજનદાર વસ્તુ ઉચકીએ છીએ ત્યારે તમારા પેટ અને તમારા પગ ઉપર સ્ટ્રેસ પડે છે અને એ સ્નાયુ હંમેશા મજબૂત હોય છે તમારી કરોડરજ્જુ કરતાં. એટલે કરોડરજ્જુને, મણકાને બચાવવા માટે હંમેશા તમારે તમારા પગ અને પેટ ઉપર સ્ટ્રેસ આવે એ રીતે ઘૂંટણમાંથી વળીને જ કોઈપણ વસ્તુઓ ઉચકવી જોઈએ, એ છે સાચી રીત. તો આ રીતે હંમેશા તમે યાદ રાખીને જો કરશો તો તમે તમારા મણકાઓને બચાવી શકશો અને લાંબા સમય સુધી એને સુરક્ષિત રાખી શકશો, જેથી કરીને નાની ઉંમરમાં તમને આ તકલીફ ના થાય. આવી જ રીતે તમે બીજાને પણ આ બાબત વિશે અવેર કરી શકો છો જે આ વાતથી અજાણ હોય. અને તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો તમે લાઇક અને શેર પણ કરી શકો છો ફ્રેન્ડ્સ.